વાવ તાલુકાના ઢીમા ગામમાં સામાન્ય લોકસભાની ચૂંટણીમાં આજે મતદાનના દિવસ પોતાના અમૂલ્ય મત આપીને દેશને ભવિષ્ય માટે પોતાનો અમૂલ્ય ફાળો આપ્યો. બનાસકાંઠાના વાવ તાલુકાના ઢીમા ગામ સામાન્ય લોકસભા ચૂંટણીમાં આજે મતદાનનો દિવસ પોતાના અમૂલ્ય મત આપીને દેશને ભવિષ્ય માટે પોતાનો અમૂલ્ય ફાળો આપવા ઢીમા ગામના તમામ મતદારો ભાઈઓ અને બહેનોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું. તેમજ વડીલો માતાઓએ પણ મતદાન કર્યું અને વાવ તાલુકાના ઢીમા ગામ યાત્રાધામ છે. આગેવાનો આ વખતે ગ્રામજનોને અપીલ કરી હતી કે આવો અને પોતાના પરિવાર સાહિત્ય મતદાન કરો અને લોકશાહીના મહાપર્વમાં પોતાની ભાગીદારી નોંધાવો. બનાસકાંઠાના યાત્રાધામ મિની અંબાજી તરીકે ઓળખાતું ઢીમા ગામ, જ્યાં કુલ મતદાન 5222 છે. હાલ મતદાન થયું કુલ 3665 છે. ટકાવારી 70.18% થયું છે. અમારા ગામમાં કુલ બૂથ 5 છે. બૂથ નંબર 1 1293 મતદાન હતું, 890 મતદાન થયું છે. બૂથ નંબર 2 1267 મતદાન હતું, 968 મતદાન થયું છે. બૂથ નંબર 3 1274 મતદાન હતું, 863 મતદાન થયું છે. બૂથ નંબર 4 953 મતદાન હતું, 632 મતદાન થયું છે. બૂથ નંબર 5 438 મતદાન હતું, 312 મતદાન થયું છે. કુલ મળી મતદાન 5222 મતદાન હતું. કુલ મતદાન 3665 મતદાનથી ઢીમા ગામ વતીથી બંને ઉમેદવારોને ભાવભર્યું સ્વાગત કર્યું છે.
રાજગુરુ પ્રાથમિક શાળા ઢીમા, અહીંયા બહુ જ સારું એવું મતદાન થયું છે, 60થી 70%, અને એ બધું શાંતિપૂર્વક મતદાન થયું છે અને ભારત ભાજપ તરફી મતદાન થયું છે.
બરોબર. કેટલા ટકા થયું છે?
65%.
બરોબર.
65%.
આપનું નામ?
રામજીભાઈ પબાભાઈ.
આ કયો વોર્ડ છે?
હા, રાજગોર પ્રાથમિક શાળા.
રાજગુરુ પ્રાથમિક શાળા, વોર્ડ નંબર 8 9.
અને કેટલો ટકા વોટિંગ થયું છે?
અંદાજિત
65.
65%.
રિપોર્ટર રાજપૂત ગોવિંદસિંહ, વાવ, ઢીમા.